ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે યોગ દર્શન સાથે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો. આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે યોગ દર્શન સાથે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં શાળાના વિદ્યાર્થીઓનું તેમજ આસપાસના વિસ્તારના લોકોને હેલ્થ ચેકઅપ કરી દવાઓ નિશુલ્ક આપવામાં આવી હતી. શ્રી પરશુરામ સંગઠન દ્વારા પ્રતિવર્ષ વિવિધ સામાજિક કાર્યક્રમો આયોજિત કરી શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત આરોગ્ય પરિવાર અને કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને યોગ દર્શન સાથે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો કેમ્પનો પ્રારંભમાં યોગ ટ્રેનર દ્વારા શાળાના વિદ્યાર્થીઓને યોગ કરાવી યોગનું સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું ત્યાર બાદ કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો જેમાં સરકારી હોમિયોપેથી દવાખાના જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર કેતન પટેલ ડોક્ટર સોનાલીબેન પાટીલ આયુર્વેદ દવાખાનાના મેડિકલ ઓફિસર વૈદ વસંતભાઈ પ્રજાપતિ વૈદ મનીષાબેન વાઢિયાએ સેવાઓ આપી હતી અંદાજિત 250 થી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો હતો આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશભાઈ જોશી બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ શ્રી પરશુરામ સંગઠનના કિરણભાઈ જોશી રાજકુમાર દુબે ડોકટર ગંગુબેન હડકર હાઈસ્કૂલના કેમ્પસ ડિરેક્ટર બિપિનચંદ્ર જગદીશવાળા આચાર્ય મનહરભાઈ વાઘેલા રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવેલ શિક્ષક પ્રભુભાઈ પટેલ સહિત શિક્ષકગણો અને આસપાસ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો અને જરુરલી પરાના સમયથી શાર્વાતિ કાળ પદ્ધતિ હતી શાર્વાતિ એવા અર્ધ પદ્ધતિ છે ત્યાર પછી યુપેથી છે અને ઓડિયો છે આમ જોવાનું કે એવું કહી શકાય એક બાપ છે એક દીવો છે એક પૌરુષ છે એક બાપ કેવો એક દીવો કેવો એક પૌરુષ કેવો તમે કે છો સોમરા કે રાવાડી સુ દવા કરવા લેવા દે આયુર્વેદિક એ પરાના સમયની ચાવી આ છે अरबेंद्र सिस्टम से बाहर आना समझ सी जाले आवेल हूँ तो और बच्चे धीरे-धीरे धीरे ऐसे प्रोजेक्शन ना प्यार का एलोपैथी दरली सेल्स 900 400 बरस का गाना ने के द्वारा पटिया पड़े, द्वारा पड़े त्यार त्यार ने थोड़ी मोटिवेशन गांधी जी का बदलवार पर पड़े प्यार बाद ये उद्योगपति से चला सकते ऐसे बरस से समय गणना के 80 वर्ष वर्ष के 30 के आसपास आधा समय के अंदर बच्चे एवोथियो द्वारा बराबर परिवार से सरकार बदला है वर्तमान चेला कितना वर्षों से थे आयुर्वेद का सनातन गौरव समझा है ম ছে পা উ সা।